જય માતાજી દોસ્તો, આજે સન્ડે. સન્ડે એટલે ઉઠવામાં શાંતિ હોય, બાકી ફૂલ ડે લેડીઝને તો ડબલ ડ્યુટી હોય. તો આજે ઘરે ગેસ્ટ આવવાના હતા સાંજે, તો વિચાર્યું કે ચલો ગામડેથી મરચાં મસાલો આવ્યો છે તો ભજીયા પાર્ટી કરી નાખીએ. તો બપોર વચ્ચે પતિ પત્ની બેસી ગયા છીએ, કોઈ પટ્ટી કરી રહ્યું છે ને કોઈ મેથી ધાણાને એવું વીણી રહ્યું છે ને કામ પતાવ્યું. ત્યાં બેનું બે મારા આવી ગયા. બેનુંને ભજીયા ખવડાવી દે તો હાલે, એને કાંઈ બીજા લાંબા ઓરતા ન હોય, પણ બેનુંને ખાનગી વાતો બહુ હોય. તો હળવેક દઈને અમે બે બેનું, ત્રણેય બેનો આવી ગયા છે એ બેડરૂમમાં અને ગપાટા મારીએ છીએ. એ બે બેનું નાસ્તો લઈને બેસી ગયું છે, આમાં હું ભજીયા ખાય અને હું બટેકાની ચિપ્સ કરું છું, પણ ગપાટામાં ને ગપાટામાં એમનો પેટ ભરાઈ ગયું નાસ્તો ખાઈને, કોઈને ને કોઈને મનની વાતો હળવી કરીને. પછી રશ્મિબેન કે બેન આજે તું શૂટ કરીને લાય હું ભજીયા બનાવું. તો જે બપોરે પટ્ટી બનાવી નાખી હતી એનો પહેલાં રશ્મિબેન લોટ બાંધી રહ્યા છે. તો પટ્ટીની અંદર એણે લીંબુ મીઠું એડ કરી અને ચણાનો લોટ નાખી અને પહેલાં પટ્ટી કાઢી લીધી છે, એટલે કે એક બાજુ મૂકી દીધી છે. એના એ જ વાસણમાં આપણે પૂંભણિયાનો લોટ બનાવવાનો છે. અને એક બેન બેસી ગયા છે સલાડ લઈને કે લાય હું સલાડ કાપી નાખું. કેવું સારું લાગે બહેનો આવે ત્યારે આપણને એક દી આખો દી શાંતિ હોય. જોકે મારે આવું દેરાણીમાં છે, સારું લગાવવા માટે નથી કહેતી, પણ મારે એક માતાજીની દયા છે કે સાસરામાં દેરાણી અને પિયરમાં બેન, આ બેનું સુખ મને બહુ સરસ મળ્યું. પછી રશ્મિબેન એના એ જ વાસણમાંથી પટ્ટી થાળીમાં લઈ, પટ્ટી છે બેસનવાળી કરી હતી લઈ લીધી ને એ જ વાસણની અંદર પાછો એણે પૂંભણિયાનો લોટ ડોવાનું વિચાર્યું. તો લીલા ધાણા, લીલું લસણ અને લીલી મેથી આ ત્રણેય મેં ચડિયાતું સમાર્યું હતું, એ નાખી ઉપર બેસન નાખ્યું છે. પછી આદુ મરચીની અને લસણની પેસ્ટ નાખી દીધી છે, મીઠું નાખ્યું છે, હિંગ નાખી છે. મને કે મરી પાવડરને એવું મારે નથી નાખવું હોય કે તમારા દેશના મરચાં છે કે એ તીખા જ હોય, મેં તો વાંધો નહીં. અને બેણે પૂંભણિયાની અંદર સોડા ન હોય કારણ કે એમાં ચડિયાતો મસાલો હોય એટલે, તો લીંબુ નાખીને લોટ બેન બાંધવા બેઠા. ત્યાં ઓલીને કહે છે આંધળો ઓકે ને બેને રોકે ને જેવું કામ છે મારે રશ્મિબેનનું. નાનીને ઊભી કરી કે ઊભી થાય કે નાખાની અંદર ચણાનો લોટ કે આમાં ઘટે એમ છે. લ્યો અરે રશ્મિબેન. પછી રશ્મિબેને પૂંભણિયાનો લોટ બાંધી લીધો હશે અને કાજલ કે લાઈ હું આ બાજુ પૂરીનો લોટ ડોઈ નાખું. તો અમારે કાજલબેન પૂરીનો લોટ ડોવા બેઠા છે ને ઓલી એને ચખાડે છે, જો તો કેવું લાગ્યું, જો આવું કામ હોય બેનોનું. તો એક બેને પૂરીનો લોટ ડોયેલો છે, આ બાજુ તેલ મૂકી દીધું છે ગરમ કરવા. રશ્મિબેન હાથ ધોતા ધોતા બીજા દિવસના હોતન પરિયાણ કરે છે. રશ્મિબેન મકાન બાંધી રહ્યા છે તો આજકાલ મકાનમાં જ પડી ગયા છે એટલે આવે છે બહુ ઓછા, 2-4 મહિને પહેલી વાર કદાચ આવી છે રોકાવા. જોકે બેનું સંસારમાં પડે પછી ઓછી જ આવતી હોય. આ તો મારા મમ્મી પપ્પા નથી એટલે એ મારા ઘરે વારંવાર આવે રોકાવા, હમણાં તો આવી જ નથી. અને આજે કેટલું સારું લાગ્યું ને કેટલા લાંબા સમય પછી આવીને મેં એને ભજીયા કરીને ખવડાવી દીધું, બોલો. પણ બેનુંને કીધું ને કંઈ એવા ઓરતા હોય નહીં, એને બેનોને મળવાની જ ઈચ્છા બહુ હોય. તો બેને પહેલાં પટ્ટી ભર મને કે પહેલાં હું છે ને પટ્ટી કાઢી નાખું એકવાર, પછી જમવા બેસાડવીને તઈએ આપણે બીજી વાર ક્રિસ્પી કરવા માટે પાછી કાઢશું. તો રશ્મિબેન પટ્ટી ભર મરચાં કરી રહ્યા છે.
જોઈને પાણી આવી ગયું ને. નરેશ કે ચકરી કરવી છે. મેં ચકરીના મરચાં ભોલર ન થાય એવા પટિયા મરચાં એવા છે, તો પટ્ટી મરચાં કરી નાખું. તો જેમાં લાલ લાલ મરચાં હતા ને એ બધાની પટ્ટી કરી છે અને લીંબુ નાખ્યું ને એટલે સરસ મજાની થઈ ગઈ છે. પણ પટ્ટી બનાવવા બેઠા તમારા પતિદેવ, એટલે ચમચી લઈને ઘહી નાખી છે, નસું કાઢી તઈ, એટલે પછી મોળી જ લાગે ને. મને તો ગામડાના મરચાં હતા ને તોય મોળા લાગી ગયા, વિચારો. અને અમારા કાજલબેન કહે છે, લાઈ હું દહીંની ચટણી કરી નાખું. મારા ભાણિયાને દહીંની ચટણી જોશે. આમલી ખજૂરની ચટણી તો છે જ, પણ દહીંની ચટણી બનાવી. ભાણિયા તો મારી બેનો જેવા જ હોય ને, આમ તો મારી જેવા છે, ખાવામાં શોખીન ને મગજના એટલા બધા સ્માર્ટ, એની વાત જ પૂછોમાં. તો એમણે બનાવી નાખી છે દહીંની ચટણી. દહીંની ચટણીની અંદર નાખ્યું છે એણે મરચું, ધાણા જીરું, મીઠું, થોડી ખાંડ અને સંચળ પાવડર ને આવું બધું. એને લાઇટ એણે માર્યું છે અંદર બ્લેન્ડર. આ બનાવી એના ભાણિયા હાટું એણે દહીંની ચટણી. આ બાજુ રશ્મિબેને બધી પટ્ટી કાઢી લીધી છે અને પછી એણે પૂરી નાખી દીધી છે. મને કે મારો ભાણિયો તો કે બટેકા પૂરી જ ખાશે. મેં બાપા કરીને ક્યાં આમાં તાણ છે? ચણાનો લોટ તો મને લાગે છે ગુજરાતમાં ખાતા હશે ને એટલું કોઈ પણ રાજ્યમાં નહીં ખવાતો હોય. બે છાંટા પાય વરસાદ ના થાય, કરો ભજીયા. કોઈ મહેમાન આવ્યા, કરો ભજીયા. દોસ્તારો હારે પાર્ટી તો કરો ભજીયા. ફામે ગયા છે એ કરો ભજીયા. ભજીયા તો અમારા પહેલા નંબર ઉપર છે થેપલા પછી. તો રશ્મિબેને પૂરી બધી કાઢી લીધી છે. પૂરી કર્યા પછી ત્યાં તો ઉતાવળા થયા મારા પતિ, કેટલી વાર છે, ક્યાં રહોડામાં ગયું છો, ત્રણેય કરો છો, હું લાવો ને જલ્દી જમવા. હજી 7:45 થયા હતા હો ત્યાં. એટલે ભજીયા થાય એટલે હાથમાં ન રે હૈયું, એને જેવું છે. એટલે મેં બેસાડવાનું કીધું, મારી બેનને કીધું તું બેસાડી દે જમવા અને હું કરી રહી છું આજે શૂટ અને બે બેનું રાંધે છે. તો રશ્મિ કે લાય પૂરી નીકળી છે ને તો પહેલાં હું બીજી વાર પટ્ટી કાઢી નાખું. જે બીજી વાર કાઢવાનું કારણ એ છે કે પહેલી વાર આપણે થોડીક કાચી પાકી કાઢી હોય ને બીજી વાર આપણે ફૂલ તેલ આવવા દીધું હોય, પછી જ્યારે પાછું ઘાણવો નાખીને પટ્ટીનો એટલે ક્રિસ્પી થઈ જાય સરસ મજાની. જોકે આમ જ બનાવતા હોય બધાય, પણ હું આમાં તો રેસીપી કહેતી જાઉં છું ને આખા દિવસના ગપાટાઈ કહેતી જાઉં છું. તો પૂરી અને પટ્ટી થઈ ગઈ છે અને મારી બેને બેસાડી દીધા છે જમવા. આ બાજુ રશ્મિ કે લાવો હું ફટાફટ કે પૂંભણિયાનો ઘાણો કાઢી નાખું. તો એ પૂંભણિયા બનાવી રહી છે અને બધાની પાછી કહી રહી છે આવો જમવા. મેં તો વોઇસ તો પાછળથી જ એડ થવાનો છે. અને આ બાજુ મારા કાજલ બેને બધાને જમવા બેસાડી દીધા છે. સલાડમાં કાંદા કાપતી જાય છે અને દેતી જાય છે અને બધાને એ પેપર પાથરીને એકમાં જ બેહાડી દીધા જમવા. મેં બેન આપણે ફાર્મમાં નથી, આપણી ઘરે વાસણ છે ઘણા બધા, સાસુના છે ને મારા છે. અને મને કે ના રે ના, વાસણ કોણ બગાડે, કે પેપરમાં નાખી દેવાનું એટલે બધા એક હારે જ જમી લે. અને ટીવી તો અમારી ઘરે મહેમાન હોય કે ન હોય જમવા ટાઈમમાં ચાલુ જ હોય, કારણ કે મેં મોબાઈલ મૂકવાની ટેવ પડવી તો ટીવી ચાલુ કરવાની રાખી. તો કોની કોની ઘરે એવું છે એ લખજો. પછી રશ્મિ કે હું તો આજ બહુ થાકી ગઈ છું, મારા મકાનનું કામ ચાલુ છે, મારે કેટલા ધોડા થાય છે, હાલો હવે બેમાંથી એક બેન ઉપાડો, હું તો બેસી જાઉં છું જમવા. તો રશ્મિબેન બે ગયા જમવા, થાકી ગયા હતા એટલે. તો કાજલ કે તારે હાથ આજ બગાડવાના નથી, લાય હું બનાવું. તો છેલ્લે અમારે કાજલબેને લીધું હાથમાં ભજીયાનું કામ. તો મજા આવી ગઈ. બેનું આવે કોઈક દિવસ, જો કે એના સંસારમાં અટવાઈ ગયું પછી તો ક્યારેક આવે તો સારું જ લાગે, પણ મજા.